સુરતના મોટા વરાછામાં કોર્પોરેટરના પુત્રનું મોત થયું છે. ઘરમાં આગ લાગતા પ્રિન્સ કાછડિયાનું મોત થયું. આપના કોર્પોરેટર જીતુ કાછડિયાના પુત્રનું મોત થયું છે. મોટા વરાછામાં આનંદ ધારા બંગલામાં આગ લાગી હતી. મીટર પેટીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન છે. 4 ફાયર ફાઇટરે અહીં આગ પર કાબુ મેળવ્યો હતો. મોટા વરાછા વિસ્તારમાં એક ઘરમાં આગ લાગતા એક બાળકનું મોત થયું છે. મીટર પેટીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વહેલી સવારે આગ લાગતા અહીં નાસભાગ મચી હતી. સુરતના મોટા વરાછામાં કોર્પોરેટરના પુત્રનું મોત થયું છે. ઘરમાં આગ લાગતા પ્રિન્સ કાછડિયાનું મોત થયું. આપના કોર્પોરેટર જીતુ કાછડિયાના પુત્રનું મોત થયું છે. મોટા વરાછામાં આનંદ ધારા બંગલામાં આગ લાગી હતી. મીટર પેટીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન છે. 4 ફાયર ફાઇટરે અહીં આગ પર કાબુ મેળવ્યો હતો. મોટા વરાછા વિસ્તારમાં એક ઘરમાં આગ લાગતા એક બાળકનું મોત થયું છે. મીટર પેટીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વહેલી સવારે આગ લાગતા અહીં નાસભાગ મચી હતી.